નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. તમે જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી આગામી દિવસોમાં તમામ પ્રકારના વિડીયો તમને આ ચેનલ પરથી જોવા મળશે. ત્યારે ઊંઝા એપીએમસીમાં સતત વરિયાળીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે, ત્યારે ઊંઝા એપીએમસીના ચેરમેન દિનેશભાઈ પટેલ દ્વારા વરિયાળીના ભાવને લઈ નિવેદન આપવામાં આવ્યું હતું. દિનેશભાઈ, હાલમાં વાત કરીએ તો વરિયાળીના ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળી રહ્યા, ખેડૂતો પરેશાન થયા છે, શું કહેશો?
એકચ્યુઅલી ગત વર્ષે વરિયાળીમાં ખૂબ જ સારા ભાવ મળ્યા હતા. સારી ક્વોલિટીના વરિયાળીના ગઈ સાલ લગભગ 20 કિલોના 7,000 સુધીના ભાવ ખેડૂતોને મળ્યા હતા. એથી ખેડૂતોએ આ વર્ષે વરિયાળીનું ખૂબ જ વધારે પ્રમાણમાં વાવેતર કરેલું છે. વરિયાળીમાં આ વર્ષે લગભગ 40 લાખ જેટલો પાક, એટલા બોરી પાક આવે એવી શક્યતા છે અને એની ખપત સામે લગભગ 20 લાખ બોરી આજુબાજુ છે. આના લીધે અત્યારે વરિયાળીમાં ભાવો ઘટી અને જે ગત વર્ષે એવરેજ 3,000થી ઉપર હતા એ આજે 1,500થી 2,000ની આજુબાજુમાં છે અને હલકી ક્વોલિટીમાં 1,000થી 1,500ની વચ્ચે છે. એટલે ખેડૂતોને આ ભાવ પોસાતા નથી, પણ સામે ઉત્પાદન વધારે છે અને આ ડિમાન્ડ સપ્લાયની મેટર છે, એટલે એમાં તો ભાવ ઘટે, પણ આમાં સરકારે પણ ક્યાંક એને મિનિમમ સપોર્ટ પ્રાઇસ કે એવું કંઈ ખેડૂતો માટે પ્રોત્સાહન અપાય એવું થાય તો વધારે લાભદાયી રહેશે.